હાલમાં જ રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા પૂર્ણ થઈ છે. આ દરમિયાન નંદુરબારમાં તેમણે એક સભામાં ખૂબ જ મહત્વપૂર્ણ વાત કરી હતી. નંદુરબારની સભામાં તેમણે કહ્યું હતું કે જો કોંગ્રેસ પાર્ટી સરકારમાં આવશે તો તે આદિવાસીઓને જંગલ અને જમીનના અધિકારો આપશે. આ દરમિયાન તેમણે અન્ય એક મહત્વપૂર્ણ વાત કરી હતી. તેમણે કહ્યું હતું કે જે વિસ્તારોમાં, એટલે કે જે જિલ્લાઓમાં આદિવાસી સમુદાયની 50%થી વધુ વસ્તી વસવાટ કરે છે તે વિસ્તારોમાં અનુસૂચિ 6 લાગુ કરી દેવામાં આવશે. આવો સાંભળીએ શું કહ્યું હતું રાહુલ ગાંધીએ.
शायद सबसे ऐतिहासिक काम, जहां भी आदिवासियों की 50% से ज्यादा आबादी है, पूरे हिंदुस्तान में जहां भी आदिवासियों की 50% से ज्यादा आबादी है, उसे हम 6 शेड्यूल में डाल देंगे। मतलब सारे के सारे लोकल जो निर्णय होंगे वो आदिवासी लोग लेंगे और कोई नहीं लेगा।
રાહુલ ગાંધીની વાતનું જો વિશ્લેષણ કરવામાં આવે તો ગુજરાતમાં એવા કેટલા જિલ્લાઓ છે જ્યાં આદિવાસી સમુદાયની 50% કરતાં વધુ વસ્તી વસવાટ કરે છે? ગુજરાતના સંદર્ભમાં સમજીએ તો સમજાય કે પૂર્વ પટ્ટીમાં આવેલા દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ અને વલસાડ જિલ્લામાં આદિવાસી સમુદાયની 50% કરતાં વધુ વસ્તી વસવાટ કરે છે. અહીંયા એ સમજવું ખૂબ જ જરૂરી બની જાય છે કે જો આ જિલ્લાઓમાં અનુસૂચિ 6 લાગુ કરી દેવામાં આવે તો કેવી સ્થિતિ પેદા થાય. અનુસૂચિ 6ના ઇતિહાસને સમજીએ. અનુસૂચિ 6 એટલે શું? તો કે જે વિસ્તારોમાં આદિવાસી સમુદાયની 90% કરતાં વધુ વસ્તી વસવાટ કરતી હોય, બંધારણ પ્રમાણે હાલ તે વિસ્તારોમાં અનુસૂચિ 6 લાગુ કરવામાં આવે છે. અનુસૂચિ 6 મુજબ સ્વાયત્ત જિલ્લા પરિષદોના માધ્યમથી સ્થાનિક પ્રશાસનને સ્વાયત્તતા પ્રદાન કરવામાં આવે છે. અનુસૂચિ 6 અંતર્ગત આવતા વિસ્તારોમાં જે તે ક્ષેત્રમાં કાયદો બનાવવાનો અધિકાર કે જેમાં ભૂમિ, જંગલ, ખેતી, વિરાસત, આદિવાસીઓની આદિમ જે રીતિ અને રિવાજો છે વગેરે સંબંધિત કાયદા બનાવવા, ભૂમિ મહેસૂલ ઉઘરાવવા તેમજ અન્ય વેરાઓ વસૂલ કરવાનો અધિકાર સ્થાનિક તંત્રને મળે છે. સૌથી મહત્વપૂર્ણ વાત એ છે કે એડીસીના શાસનના સંદર્ભમાં જે વિશેષ અધિકારો મળે છે તેના કારણે આ સમગ્ર સ્થિતિ એવી બને છે કે સમગ્ર જે પ્રશાસન છે એ એક લઘુ રાજ્ય તરીકે કાર્ય કરતું બનશે. હવે ગુજરાતના જિલ્લાઓની વાત કરીએ તો ચાણક્યના ડેટા અનુસાર દાહોદમાં કુલ 74.3%, છોટાઉદેપુરમાં 79.94%, નર્મદામાં 81.6%, તાપીમાં 84.2%, જ્યારે ડાંગમાં 94.6% અને વલસાડ જિલ્લામાં 52.91% જેટલા આદિવાસી સમુદાયના લોકો વસવાટ કરે છે. ડાંગની સ્પેસિફિક વાત કરવામાં આવે તો સમજાય કે હાલમાં ડાંગમાં લગભગ 94% કરતાં વધુ આદિવાસી સમુદાયના લોકો વસવાટ કરે છે. હાલના બંધારણના કાયદા અનુસાર પણ અહીંયા આગળ અનુસૂચિ 6 લાગુ કરવામાં આવી શકી હોત, પરંતુ તે હજુ લાગુ કરવામાં આવી નથી. જો રાહુલ ગાંધીના કહેવા અનુસાર 50% કરતાં વધુ વસ્તી ધરાવતા જિલ્લાઓમાં જો અનુસૂચિ 6 લાગુ કરવામાં આવે તો ગુજરાતમાંથી કુલ 6 જેટલા જિલ્લાઓમાં અનુસૂચિ 6 લાગુ કરવામાં આવી શકે છે. હાલમાં જ લદ્દાખમાં સોનમ વાંગચુક દ્વારા અનુસૂચિ 6ને લઈને આંદોલન કરવામાં આવી રહ્યું છે. તેઓ સતત અનશન પર છે. ત્યારે જોવાનું એ રહ્યું કે આવનારા સમયમાં આદિવાસી સમુદાયના લોકો આ મુદ્દાને કેટલા ગંભીરતાથી જે ચૂંટણી છે તેમાં પોતાનું વલણ બનાવી રહ્યા છે.